સત્તરમી ઓગસ્ટના રોજ ગુજરાતના ખબરીલાલે લોકો સામે વહેલા અને જાડી ઝાંખરા ઉગી નીકળેલી વ્યારા શુગરમાં જીન પાસે સંતાડી રાખેલી સાયકલો પાછળનો ભ્રષ્ટાચાર ઉઘાડો પાડ્યો હતો અને હવે એ સાયકલોને કલર કરી ફરીથી વિદ્યાર્થીઓને આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, એ કેટલું યોગ્ય? સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના ખબરીલાલ દ્વારા સાયકલ પર વૃક્ષારોપણ કરીને એક ન્યૂઝ પ્રકાશિત કરવામાં આવ્યા હતા, જેમાં વ્યારા શુગર મિલ ખાતે જીનિંગ મિલ પાસે સંતાડીને રાખવામાં આવેલ સરકારી સાયકલોનો મોટો જથ્થો ઉઘાડો પાડવામાં આવ્યો હતો. આ સાયકલો પર શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ત્રેવીસ સ્પષ્ટ લખેલું હતું અને જ્યારે આ ન્યૂઝ પ્રકાશિત થયા ત્યારે તો બે હજાર ચોવીસનું શાળા પ્રવેશ ઉત્સવ પણ પૂરું થઈ ગયું હતું, ત્યારે સાયકલો કેમ અહીં ધૂળ ખાઈ રહી છે એવો સવાલ આદિજાતિ વિભાગને કરવામાં આવતા તેમણે કહ્યું હતું કે આ સાયકલો અમારી નથી અને અમને ખબર નથી કે મૂકવામાં આવી છે. એમણે તો ત્યાં સુધી કહ્યું હતું કે કોન્ટ્રાક્ટરે અહીં સાયકલ મૂકીને જતો રહ્યો છે. તો સવાલ એ ઊભો થાય છે કે શું કોન્ટ્રાક્ટરના બાપની દિવાળી હતી જે કરોડો રૂપિયાની સાયકલ આવી ભંગાર થવા માટે મૂકી ગયો? અને હવે જ્યારે બે બે વર્ષથી સાયકલ વરસાદ અને તડકામાં ભંગાર થઈ ચૂકી છે ત્યારે એને કલર મારીને વિદ્યાર્થીને આપવું કેટલું યોગ્ય? આ સાયકલ લઈને જનાર વિદ્યાર્થીને કોઈ અકસ્માત થયો અને એનો જીવ ગયો તો શું આ અધિકારીઓ અને સાયકલ આપનાર એજન્સી જવાબદારી લેશે ખરી? ત્યારે આ સડી ગયેલી સાયકલો જો કોઈનું ભવિષ્ય બગાડે તો એની માટે જવાબદાર કોણ? તે અંગે તાપી જિલ્લા તકેદારી આદિ વિકાસ અધિકારી, તાપી જિલ્લા કલેક્ટર અને તાપી જિલ્લા વિકાસ અધિકારી શું કહે છે તે જાણવા માટે રાહ જુઓ અમારા આવતા એપિસોડમાં. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
આજ સુધી તમે અનેક પ્રકારના વૃક્ષારોપણ સાંભળ્યા હશે, પરંતુ શું તમે કોઈ દિવસ સાયકલ પર વૃક્ષારોપણ સાંભળ્યું છે? લો, હું તમને બતાવું છું સાયકલ પર કેવી રીતે વૃક્ષારોપણ થાય છે. કેમેરામેનને કહીશ કે તમને બતાવે કે સાયકલ પર વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. મિત્રો, અહીં તમે આ જોઈ રહ્યા છો એ એક બે નહીં પરંતુ હજારો સાયકલ પર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હોય એવી સાયકલો અહીં ધૂળ ખાતી કન્ડિશનમાં ભંગાર થવાની હાલતમાં આવીને પડેલી છે. હું તમને અહીં જણાવવા માંગુ છું કે આ આપણી ભૂપેન્દ્ર દાદાની સરકાર છે અને ભૂપેન્દ્ર દાદાની સરકારમાં સરકારી પૈસાનું આવું પાણી થતું તાપી જિલ્લામાં જોઈ શકાય છે. અહીં આપને બતાવવા માંગ કહેવા માંગ જણાવવા માંગુ છું કે મિત્રો, ગુજરાત સરકાર ગામડાની દીકરીઓ જે છે એ શિક્ષણથી વંચિત ના રહી જઈ શકે અને સાથે સાથે જે લોકોને અપડાઉનની સુવિધા નથી તે લોકો સાયકલ લઈને શાળા સુધી જઈ શકે તે માટે કરોડો રૂપિયા સાયકલ આપવા પાછળ ખર્ચે છે. વિનામૂલ્યે આપવામાં આવતી આ સાયકલો જે છે એ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. બે હજાર ત્રેવીસ શાળા પ્રવેશોત્સવની આ સાયકલો છે. હું આપને બતાવવા માંગુ છું કેમેરામાં કે અહીં લખેલું છે સ્પષ્ટ શબ્દોમાં કે બે હજાર ત્રેવીસ શાળા પ્રવેશોત્સવ. તો સવાલ અહીં એ ઊભો થાય છે કે બે હજાર ત્રેવીસ શાળા પ્રવેશોત્સવની જો આ સાયકલો હોય તો અત્યાર સુધી વિદ્યાર્થીઓને કેમ આપવામાં નથી આવી? અને આ સાયકલ પાછળ જે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ખર્ચવામાં આવી, એ જે બરબાદ થઈ રહી છે, એ જે ધૂળ ખાઈ રહી છે, એ જે આ સાયકલો પર કાટ લાગી રહ્યો છે, એના ભંગાર થઈ ગઈ છે, એના માટે જવાબદાર કોણ? શું એવા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવશે? અને આ તો ગુજરાતનો ફક્ત એક કાંડ છે, આવા તો અનેક કાંડના ખુલાસા ગુજરાતના ખબરીલાલ જે ન્યૂઝ ચેનલ છે એ આપની સમક્ષ આવનાર દિવસોમાં કરશે. ત્યારે સવાલો સૌથી મોટા એ જ ઊભા થાય છે કે સરકારના પબ્લિકના કરોડો રૂપિયા જે છે એ આવા ભંગારમાં નાખવા માટે, ભંગાર કરી દેવા માટે જવાબદાર કોણ? કેમ દીકરીઓને સમયસર સાયકલો આપવામાં નહીં આવી? અને કોણ છે આની પાછળ કે જે સરકારની ગ્રાન્ટનો દુરુપયોગ કરી ગયો પણ પબ્લિક સુધી એને પહોંચવા ના દીધી? આવા અનેક સવાલોના જવાબ જાણવા માટે જોતા રહેજો અને સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલ ગુજરાત કા ખબરીલાલ. હું બિંદેશ્વરી શાહ, ગુજરાત કા ખબરીલાલ ન્યૂઝ ચેનલ, તાપી.